રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગણેશ જાડેજાએ જામીન પર મુક્ત થવા જામીન અરજી કરતા જૂનાગઢ સેશન્સ કોર્ટમાં બંને પક્ષના વકીલો દ્વારા દલીલો કરવામાં આવી હતી, જેમાં બંને પક્ષ તરફથી દલીલો પૂર્ણ થઈ હતી અને આજરોજ કોર્ટે ચુકાદો આપવાનો હતો, પરંતુ હવે આ કેસમાં તારીખ પડી હોવાથી કેસનો ચુકાદો હવે આગામી 27 ઓગસ્ટે આવશે. તો મહત્વનું છે કે ગોંડલ તાલુકાના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા જૂનાગઢ દલિત યુવક સંજય સોલંકીને અપહરણ કરી ઢોર માર મારવામાં આવ્યો હતો, જેથી માર મારવાના, અપહરણ અને એટ્રોસિટીના ગુનામાં હાલ ગણેશ જાડેજા જેલમાં છે. ત્યારે આ કેસમાં આજરોજ તારીખ પડી હોવાથી હવે ગણેશ ગોંડલની જન્માષ્ટમી જેલમાં જ જશે. ઉલ્લેખનીય છે કે અત્યારે ગણેશ ગોંડલ કેસના પીડિત યુવક અને તેના પિતા રાજુ સોલંકી પણ ગુજસી ટોકના ગુના હેઠળ સુરત શહેરની લાજપોર જેલમાં બંધ છે. ત્યારે ગણેશ ગોંડલને જામીન મળશે કે કેમ, હજુ પણ તેને જેલમાં જ રહેવું, તેનો નિર્ણય આગામી 27મી ઓગસ્ટે થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.